ગોરદેવ પણ ગજબ છે હો, ફૂલ સ્ટેમિના વાળા છે. બોર્નવિટા પીવો છો?
બોર્નવિટા તો નાનો હતો ત્યારે મળતી જ નથી બાપુ. અત્યારે બધી નવી નવી સિસ્ટમ ની નીકળી બાપુ, કે મારો છોકરો નાનો હે, બોર્નવિટા પીવડાવે એટલે લાંબો પણ ના થાય બાપુ.
મારા
તો બધી સિસ્ટમ હોય.
ગોરદેવ ગોરદેવ છે હો, પણ મજા આવી ગઈ. પણ ખરેખર આ તો તમને આનંદ કરાવીએ છીએ, પણ એની પાછળ ખરેખર ગુરુદેવની વાત સત્ય છે કે ગમે એટલું તમે હાઇબ્રિડ ખોરાક, અત્યારે ફૂલ જે રહ્યા ને એ પ્લાસ્ટિકના થઈ ગયા છે, ઓરિજિનલ ફૂલ નથી રહ્યા, ફૂલ થઈ ગયા છે પ્લાસ્ટિકના, એમાં સુગંધ ક્યાંથી હોય? ભોજન થઈ ગયા છે હાઇબ્રિડના, પછી એમાં તાકાત ક્યાંથી હોય? અને માણસ થઈ ગયા છે સ્વાર્થના, પછી એમાં દયા ક્યાંથી હોય સાહેબ? એટલે હવે અહીંયા શ્રીફળ અને ટકો ગોરદેવ ઝીલાવી અને હવે અહીંયા વિવાહનો પ્રસંગ આપણે ચાલુ થશે. બધા ભાવથી પ્રેમથી. એક ઈ ગોરદેવ છે ને સાઈડમાં પાછા ઓરિજિનલ ગોરદેવ પણ છે, એમને પણ તાલીઓના ગડગડાટથી વધાવશું. વાહ, વિચાર કરો, આ વિવાહ છે હો. સવારમ બાપા બોલ્યા વિવાહની અંદર કે 20 પ્રકારના વાવ હોય ને વિવાહ કહેવાય. આવાન જાવાન ખાવાન પીવાન લેવાન દેવાન, અને છેલ્લે વા જે આવે ને ઢીચણનું આવે. અને જોજો લગ્ન હોય તેથી કેટલો આનંદ હોય હે, વિચાર તો કરો બાપ. એ દીકરાના દીકરીના લગ્ન હોય, એની માના ને એના બાપના આમ જો હે ગળું બેહી ગયું હોય. દીકરાના લગ્ન હોય એટલે હડક હોય કે કાલ મારો દીકરો પરણવા જાય છે. હાવ બાપ એને એટલો આનંદ હોય, બધાય મહેમાનોને કહેતી હોય કે કાલ બધા વહેલા તૈયાર થઈ જાય જો મારા દીકરાની જાન જોડવાની છે. અને ઈની હરખમાં એનું ગળું બેહી ગયું હોય, છતાંય આમ જો ઈ માં છે ને ઈ લગ્ન ગીત ગાતી હોય. અને વિચાર તો કરો શું એને આનંદ હોય સાહેબ. પેલાના આપણા લગ્ન ગીત કેવા હતા સાહેબ.
મોર જાજે ઉગમણે દે, એવા મોર જાજે આથમણે દે, વર તું એ જાજે રે વેવાયુને માંડવડે હોરા.
એવા વર તું એ જાજે રે વેવાયુને માંડવળે હોરા. મોર તારે સોનાની ચા, ઓ મોર તારે રૂપાની પા, એવા હોનાની એ ચાચે રે મોરલીઓ મોતી ચણવાન જા. એવા હોનાની એ ચાચે રે મોરલીઓ મોતી ચણવાન જા. એક આવ્યો તો પરદેશી પોપટો, એક આવ્યો તો પરદેશી પોપટો, એ તો કાંઈ લાવ્યો છે કાંઈ ચુંદલડીનો ચોથો.